હેલો વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત બ્રેન ઓફ BIOLOGY ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 નું ચેપ્ટર નંબર 4, એનો બીજો લેક્ચર, એટલે કે પ્રાણી સૃષ્ટિના સમુદાય જે હતા એમાંથી પહેલા બે સમુદાય, સછિદ્ર સમુદાય અને કોષ્ઠાંત્રી સમુદાય વિશે આગળ આપણે ભણવા જવાનું છે. તો કોઈ પણ પ્રકારનો ટાઈમ વેડફ્યા વગર આપણે લેક્ચરની શરૂઆત કરીએ. તો બેટા, સૌથી પહેલા સછિદ્ર સમુદાય, એનું સામાન્ય નામ છે વાદળી. વાદળી એટલે એના સ્પોન્જ, જે આપણી ભાષામાં કહેવાય આ સ્પોન્જ, એનું સામાન્ય નામ વાદળી. સમગ્ર જે સજીવો છે એ સજીવો જલજ, અને જલજમાં પણ કયા બેટા? દરિયાઈ. અસમમિતિ જોવા મળે છે, એટલે કે શરીરનું જે કંઈ પણ સમતલ હશે એના સરખા ભાગમાં વિભાજન કરી શકતું નથી. વિશિષ્ટતા, જે ભાઈ સછિદ્ર સમુદાય જે છે એ સછિદ્ર સમુદાયની વિશિષ્ટતા શું છે? તો કે ભાઈ જલજ વહન કે નલિકા તંત્ર ધરાવે છે. અને આ જલજ વહન કે નલિકા તંત્રની અંદર ત્રણ વસ્તુ આવેલી હોય: સૂક્ષ્મ છિદ્રો, છિદ્રિષ્ટ ગુહા અને આયસ્ક. આ ત્રણેય શું કામ કરે છે? તો કે ભાઈ આ જલજ પરિવહન તંત્ર છે એમાં ઉદાહરણ તરીકે આ કોઈ સ્પંજ છે, તો આ સ્પંજની અંદર પાણીનો પ્રવેશ એ સૂક્ષ્મ છિદ્રો દ્વારા થાય છે. સૂક્ષ્મ છિદ્ર દ્વારા પાણીનો પ્રવેશ. એની અંદર ગયું, આ અવકાશ છે, અવકાશ એટલે ગુહા, એટલે કે છિદ્રિષ્ટ ગુહા દ્વારા પાણીનું વહન. અને એના પછી અહીંયા બહાર એક રચના આવેલી હોય, એને કહેવાય અયસ્ક. અયસ્ક દ્વારા આ પાણીનો નિકાલ થાય છે. આગળ બેટા, કે ભાઈ આ જે જલ પરિવહન તંત્ર છે એનું કામ શું? તો ખોરાક અને પાણીનું ગ્રહણ કરવાનું, ગ્રહણ કરેલા ખોરાક અને પાણીનું વહન કરવાનું અને ત્યારબાદ ઉત્સર્જન કરવા માટે આ તંત્ર જરૂરી છે. જો તમે એ આકૃતિમાં જોશો તો એ સૂક્ષ્મ છિદ્ર પણ છે, આ એક અયસ્ક છે અને આટલી જે ગુહા દેખાય એ છે છિદ્રિષ્ટ ગુહા. હવે આ જે છિદ્રિષ્ટ ગુહા છે ને એની ફરતે, આ બધે છિદ્રિષ્ટ ગુહાની ફરતે આ રીતે કોલર કોષો આવેલા હોય. તમે અહીંયા જુઓ, છિદ્રિષ્ટ ગુહાની ફરતે કોલર કોષો આવેલા છે. અને અહીંયા આકૃતિ ઉપર તમે ધ્યાન આપશો તો કોલર કોષો શું ધરાવે છે? કસા. લાલાઓ ધ્યાન આપજો, ધ્યાન આપજો બેટા, કોલર કોષો છે એ કસા ધરાવે છે. ઘણી બધી વખત વિદ્યાર્થીઓ ભૂલ કરે છે કે છિદ્રિષ્ટ કોષો કસા ધરાવે છે. ના, છિદ્રિષ્ટ કોષો કોલર કોષો ધરાવે છે. છિદ્રિષ્ટ ગુહા કોલર કોષો ધરાવે છે અને આ કોલર કોષો એ કસા ધરાવે છે. ખોરાકનું પાચન કોષની અંદર થાય છે, એટલે કે અંતઃકોષીય જોવા મળે છે. ભઈલાઓ ધ્યાન રાખજો, ખોરાકનું પાચન એ બે રીતે થાય, કોષની અંદર એટલે એને કહેવાય અંતઃકોષીય, બીજું આવશે કોષની બહાર. હા, એટલે એનું સામાન્ય નામ તો થાય બાહ્ય કોષીય, પણ બીજું નામ એનું થાય આંતરકોષીય.
આંતરકોષીય એટલે કોષની બહાર, એટલે બે કોષોની વચ્ચે થતું હોય છે. બે કોષોની બહાર, બે કોષોની વચ્ચે થાય એટલા માટે એને આંતરકોષીય કહેવામાં આવે છે. શરીર દ્રઢાઓ અને સ્પોન્જીનના રેસાઓની બનેલું હોય. આખું જે શરીર જે છે એ દ્રઢાઓ અને સ્પોન્જીનના રેસાઓનું બનેલું હોય છે. ઉભયલિંગી પ્રાણીઓ છે. પહેલા ચેપ્ટર, અરે પહેલા લેક્ચરની અંદરથી યાદ કરજો બેટા. ઉભયલિંગી એટલે શું? તો ભાઈ એવો જ સજીવ કે જેની અંદર નરજન્યુ અને પુજન્યુ એક જ સજીવ દ્વારા ઉત્પન્ન થાય એટલે એને કહેવાય ઉભયલિંગી. જો એ લિંગી પ્રજનન કરે તેમજ અલિંગી પ્રજનન છે એ અવખંડન દ્વારા કરે. એટલે નરજન્યુ અને પુજન્યુ દ્વારા લિંગી પ્રજનન કરશે, પણ અલિંગી પ્રજનન કરતું હશે તો અવખંડન દ્વારા કરે. અન્ય પુનર્જનન દ્વારા પણ એ અલિંગી પ્રજનન કરી શકે છે. આગળ, શરીરની અંદર ફલન થાય છે એટલે અંતઃફલન છે અને એમનો જે વિકાસ છે એ વિકાસ પરોક્ષ છે, એટલે કે ડિંભીય અવસ્થા જોવા મળે છે. અને આ એક બીજી વિશેષતા છે સછિદ્રાની. વિશેષતા એ છે કે એનો જે આ ડીંભ છે એ પુખ્ત પ્રાણીથી અલગ દેખાય છે. નીચેનામાંથી કયા સમુદાયનો ડીંભ એ પુખ્ત કરતા અલગ દેખાય છે? તેનો જવાબ આવશે સછિદ્ર સમુદાય. ઉદાહરણ સાયકોન, સ્પોન્જિલા, યુસ્પોન્જિયા, હાઇલોનિયા અને જેમ્યુલ્સ. આ હાઇલોનિયા અને જેમ્યુલ્સ એ નીટના ઉદાહરણ છે. ઉદાહરણ યાદ રાખો, સાયકોન, સ્પોન્જિલા, યુસ્પોન્જિયા, હાઇલોનિયા અને જેમ્યુલ્સ. સર, ઉદાહરણ યાદ રહેતા નથી. બેટા, ચિંતા ના કરશો. ઉદાહરણ યાદ રાખવા માટેની સરસ મજાની ટ્રીક હું લઈને આવ્યો છું. જોઈ લો, ટ્રીક શું છે કે ભાઈ છિદ્રવાળી સાયકલ પર સ્પંજથી જેમ્સે હાઈ you દોર્યું. બોલો એક વખત ફરીથી, છિદ્રવાળી સાયકલ પર સ્પંજથી જેમ્સે હાઈ you દોર્યું. જો એક એક જોઈએ, છિદ્રવાળી, છિદ્રવાળી એટલે સછિદ્ર. સાયકલ, સાયકલ એટલે આવશે સાયકોન. સ્પંજથી, સ્પંજથી એટલે સ્પોન્જીલા. જેમ્સ, જેમ્યુલ્સ. હાઈ, હાઇલોનિયા અને you, you એટલે યુસ્પોન્જિયા. ફરીથી એક વખત કે ભાઈ છિદ્રવાળી સાયકલ પર, કેવી સાયકલ? છિદ્રવાળી. છિદ્રવાળી સાયકલ પર સ્પંજથી જેમ્સે હાઈ you દોર્યું, બરોબર? તો આ એના ઉદાહરણ યાદ રાખવાની ટ્રીક હતી.
હવે આટલું એનસીઈઆરટી મુજબનો સિલેબસ હતો. સછિદ્રનો નીટ રિલેટેડ કયો ટોપિક છે એ આપણે ધ્યાનમાં રાખીશું. બેટા જો, જ્યાં જ્યાં તમને અહીંયા બ્રેન ઓફ BIOLOGY એવું લખેલું જોવા મળે એટલે તમારે સમજવાનો કે આ નીટનો ટોપિક છે, બરોબર? તો જો આ જે જલ પરિવહન તંત્ર એની અંદર હતું, નલિકા તંત્ર, એની અંદર પાણીનું જે વહન થાય છે એ વહનનો દર ખૂબ જ ધીમો હોય છે. એટલે કે પાણીના પ્રવાહનો દર ખૂબ જ ધીમો હોય છે. એની માત્રા યાદ રાખજો કેટલો હોય છે, તો 0.01 mm પ્રતિ સેકન્ડ, બરોબર? આગળ સછિદ્ર સમુદાયના પ્રાણીઓના અભ્યાસને પેરાઝુઓલોજી કહેવામાં આવે છે. આ પ્રથમ એવો પ્રાણી સમુદાય છે કે જેની અંદર પેશી જોવા મળશે નહીં, એટલે આ પેશી વિહીન સમુદાય છે. મોટા ભાગના સજીવો પુનર્જનન દાખવે છે. મેં હમણાં કીધું કે અલિંગી પ્રજનન કરે છે પુનર્જનન દ્વારા. એટલે સછિદ્ર સમુદાય બે રીતે અલિંગી પ્રજનન કરે બેટા, એક અવખંડન અને બીજું પુનર્જનન. બાહ્ય સ્તર એ ચપટા કોષો અને અમીબીય કોષોથી બનેલું હોય છે, કે જે દ્રઢાઓ અને રેસાઓ જે હોય છે એ દ્રઢાઓ અને રેસાઓ એ ચપટા કોષો અને અમીબીય કોષોથી બનેલું હોય છે. જેમ્યુલ્સ છે, જે સછિદ્ર સમુદાયનો એક સજીવ જેમ્યુલ્સ, એ જેમ્યુલ્સ ની અંદર અંતઃકલિકા સર્જન થાય છે, એટલે કે એની અંદર જ. ઉદાહરણ તરીકે આ કોઈ જેમ્યુલ્સ હોય તો જેમ્યુલ્સ ની અંદરની બાજુ કલિકાનું સર્જન થાય અને પછી એ અલગ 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 નવા નવા બાળકોષોમાં નિર્માણ પામે, બરોબર? આગળ આપણે જોઈએ કે ભાઈ ખોરાકનો સંગ્રહ કરતો હોય સછિદ્ર સમુદાયમાં એવા કોષો કે જે ખોરાકનો સંગ્રહ કરતા હોય એને થીઝોસાઇટ્સ કહેવાય. જન્યુઓનું નિર્માણ કરતા હોય એવા કોષોને આર્કિયોસાઇટ્સ કહેવાય. અને એનું જે શરીર એટલે કે દ્રઢા અને રેસાઓ બનાવતું હોય, એટલે કે કંકાલ બનાવતું હોય એવા કોષોને સ્પોન્જિયોબ્લાસ્ટ કે સ્કેલેરોબ્લાસ્ટ કહેવામાં આવે છે. આગળ બેટા કે એની અંદર અલગ અલગ ઉદાહરણ જોયા, એ ઉદાહરણના ડિંભ અને ડિંભના પણ પ્રકાર અલગ અલગ હોય. જો સાયકોનનું ડિંભ એને કહેવાય એમ્ફીબ્લાસ્ટા, બોલો તો એમ્ફીબ્લાસ્ટા. યુપ્લેડિલાનું જે ડિંભ હોય એને કહેવાય સ્ટીરિયોગેસ્ટુલા, સ્ટીરિયોગેસ્ટુલા. અને લ્યુકોસાલિનિયાનું જે ડિંભ હશે એને કહેવાય પેરેન્કાઇમ્યુલા. એક વખત ફરીથી બોલજો, સાયકોન એમ્ફીબ્લાસ્ટા, યુપ્લેડિલા સ્ટીરિયોગ્લેસ્ટા અને લ્યુકોસાલિનિયા એટલે એને કહેવાશે પેરેન્કાઇમ્યુલા, બરોબર?
અહીંયા આગળ સછિદ્ર સમુદાયના જુદા જુદા ત્રણ એવા વર્ગોમાં વિભાજન કરવામાં આવે છે. સૂચિનો એટલે કે કલ્કેરિયા, સંડાકુશી એટલે હેક્ઝોકિટનેલિડા અને વાદળી એટલે ડેમોસ્પોન્જિયા. કયા કયા ત્રણ વર્ગ? સછિદ્ર સમુદાયના ત્રણ વર્ગો બેટા યાદ રાખજો. સૂચિનો, સંડાકુશી અને વાદળી. સૂચિનોને કહેવાશે કલ્કેરિયા, સંડાકુશીને કહેવાશે હેક્ઝોકિટનેલિડા અને વાદળીને કહેવાશે ડેમોસ્પોન્જિયા. હવે એના ઉદાહરણ પ્રશ્ન આ રીતે પૂછાશે કે ભાઈ સાયકોન છે એનો સમુદાય પૂછાય તો આપણને ખબર પડી જાય કે ભાઈ સછિદ્ર સમુદાય. પણ જો એનો વર્ગ પૂછ્યો હોય તો એ એનસીઈઆરટી માં આપેલો નથી. એનો વર્ગ યાદ રાખજો બેટા, કલ્કેરિયા કાં તો સૂચિનો. એ જ રીતે હાઇલોનિયા એ છે એનો વર્ગ સંડાકુશી અને યુસ્પોન્જિયા એનો વર્ગ થાય વાદળી. હવે આમાં પણ જોઈએ કે ભાઈ જે હાઇલોનિયા છે એ કેવા દેખાય? એકદમ પારદર્શક હોય, એટલે કાચ જેવા દેખાય. આપણે મોબાઈલની પાછળ કેવું ટ્રાન્સપરન્ટ કવર આવે છે, બસ એવું ટ્રાન્સપરન્ટ કવર જેવું દેખાય. તો આમ અહીંયા સછિદ્ર સમુદાય પૂર્ણ થાય છે. આગળ બેટા કોષ્ઠાંતરી સમુદાય. કોષ્ઠાંતરી સમુદાયની અંદર પણ તેઓ જલજ વસવાટ એટલે કે દરિયાઈ ધરાવે છે. દરિયાની અંદર તેઓ મુક્ત હોય એટલે કે પાણીમાં તરતા હોય કાં તો કોઈ એક સ્થાને એ સ્થાયી હોઈ શકે છે. અરીય કે દ્વિપાર્શ્વ સમમિતિ દર્શાવે છે. અરીય સમમિતિ એટલે શું? તો કે ભાઈ શરીરના મધ્ય કેન્દ્રમાંથી પસાર થતી કાલ્પનિક રેખા દ્વારા શરીરના જુદા જુદા સમતલમાં સરખા ભાગોમાં વહેંચી શકાય અને ફક્ત જો બે જ ભાગમાં વહેંચી શકાય તો દ્વિપાર્શ્વ સમમિતિ. હવે આ એક લાઈન છે થોડી ક્રિટિકલ છે, જો ધ્યાન આપજો. ડંખી સંપુટ કે સૂત્રાંગ કોષો ધરાવતી રચનામાંથી, એટલે કોષ્ઠાંતરી સમુદાયની અંદર ડંખી કોષો હશે કે સૂત્રાંગ કોષો હશે, ડંખી સંપુટ કે સૂત્રાંગ કોષો હશે, એ રચનામાંથી સૂત્રાંગો અને ડંખાગિકાઓ કે ડંખ કોષો ઉદ્ભવે છે. એટલે સમજો, આ ડંખી સંપુટ હોય, આ ડંખી સંપુટમાંથી સૂત્રાંગો ઉત્પન્ન થાય. એટલે કોષ્ઠાંતરી સમુદાયની અંદર ડંખી સંપુટ કે સૂત્રાંગ કોષોમાંથી સૂત્રાંગો ઉત્પન્ન થાય છે, આવું યાદ રાખવાનું. અને આ સમૂહને દંશકો પણ કહેવામાં આવે છે. કેમ? સૂત્રાંગો એટલે થાય ડંખ કોષો, અને ડંખ કોષોના કારણે જે કોષ્ઠાંતરી સમુદાય છે એ કોષ્ઠાંતરી સમુદાયનું બીજું નામ દંશકો છે. ડંખ્યાંગિકાઓ કે ડંખ કોષોનો ઉપયોગ. હવે આ નવી રચના આવી છે તો નવી રચનાનો કંઈક તો ઉપયોગ હશે ને. તો આપણે ડંખનો ઉપયોગ શેના માટે થઈએ? ડંખનો ઉપયોગ શેના માટે થાય? કે આપણને કોઈ પ્રહાર કરે છે તો એનાથી બચવા માટે, બરોબર? તો જો આધાર સાથે જકડી રાખવા માટે, પ્રતિકારક સંરક્ષણ એટલે પોતાને બચાવવા માટે, ખોરાક કે ભક્ષણ મેળવવા માટે આ ડંખાગિકાઓ કે ડંખ કોષોનો ઉપયોગ થાય છે. કોષ્ઠાંત્રી સમુદાયની અંદર જ અન્ય પેશી સ્તરીય આયોજન ધરાવે છે. એટલે યાદ રાખજો બેટા કે સૌથી પહેલો સમુદાય કે જેની અંદર પેશી સ્તરીય આયોજન જોવા મળતું હોય એ છે કોષ્ઠાંત્રી સમુદાય. દ્વિગર્ભસ્તરીય સમુદાય છે. અધોમુખ ધરાવે છે એટલે એક જ મુખ હશે, એટલે અપૂર્ણ પાચન તંત્ર હશે, પણ મુખ કઈ જગ્યાએ ધરાવે છે? અધો એટલે નીચેની બાજુ મુખ ધરાવે છે. કોષાંતરી અને કોષ બાહ્ય પાચન એટલે કોષની અંદર પણ પાચન જોવા મળે છે અને કોષની બહાર પણ પાચન જોવા મળે છે. પરવાળા, આ પરવાળા શું છે? તો લાલા યાદ રાખજો, પરવાળા એ કોષ્ઠાંત્રી સમુદાયનું એક ઉદાહરણ છે. પરવાળામાં કંકાલ તંત્ર છે એ કેલ્શિયમ કાર્બોનેટનું બનેલું હોય છે. પરવાળામાં કંકાલ તંત્ર કેલ્શિયમ કાર્બોનેટનું બનેલું હોય છે. વિકાસ પરોક્ષ છે. પરોક્ષ ડિંબ જોવા મળશે અને આ ડિંબ છે એના પણ પ્રકાર આપેલા છે, પ્લેનુરા અને ઇફાયરા. બેટા આ પણ નીટની લાઈન છે, યાદ રાખજો. કોષ્ઠાંત્રી સમુદાયની અંદર કયા પ્રકારના ડિંબ જોવા મળે છે? તો કોષ્ઠાંત્રી સમુદાયની અંદર બે પ્રકારના ડિંબ જોવા મળે છે બેટા, પ્લેનુરા અને ઇફાયરા ડિંબ. આગળ આપણે જોઈએ પુષ્પક અને છત્રક બે પ્રકારની દૈહિક આયોજન હોય. જેમ આપણે જોઈએ છે માથું, હાથ, પગ, એ રીતે આપણા શરીરની રચના છે. એમ કોષ્ઠાંત્રી સમુદાયની અંદર તમને બે પ્રકારની શરીર રચના જોવા મળે છે, પુષ્પક અને છત્રક. આ પુષ્પક જે છે એ સ્થાયી અને નળાકાર હોય છે, તમે આકૃતિમાં જોઈ શકો છો. અને આ જે છત્રક છે એ છત્રી જેવો આકાર એનો હોય છે. પુષ્પક અને છત્રક. પુષ્પક એ સ્થાયી અને નળાકાર હોય છે અને આ જે છત્રક છે એ છત્રી જેવો આકાર ધરાવે છે. પુષ્પકના ઉદાહરણ હાઇડ્રા, સમુદ્ર ફૂલ, ગોર્ગોનિયા. પુષ્પકના ઉદાહરણ હાઇડ્રા, સમુદ્ર ફૂલ અને ગોર્ગોનિયા. એ જ રીતે છત્રકની અંદર યાદ રાખવાનો જેલીફિશ. આપણે જેલીફિશ કદાચ ઇમેજિન કરતા હોઈશું તો છત્રી જેવી દેખાતી હોય એટલે એ તો તમને યાદ રહી જશે, બરોબર? અન્ય કે ભાઈ ઘણી વખત એવું થાય કે ઘણા સજીવો પોતાના જીવનકાળ દરમિયાન આ બંને સ્વરૂપો દર્શાવી શકે. તો જે કોષ્ઠાંત્રી સમુદાયના જે સજીવો પોતાના જીવનકાળ દરમિયાન છત્રક અને પુષ્પક એ બંને દૈહિક સ્વરૂપો કે શરીરનું સ્વરૂપ દર્શાવી શકે એને કહેવાય એકાંતર જનન. જો જે સજીવમાં બંને જીવનકાળ દરમિયાન બંને સ્વરૂપ જોવા મળે છે તેને એકાંતર જનન કહેવામાં આવે છે. એટલે કે છત્રક સ્વરૂપમાંથી પુષ્પક બનતું હોય કાં તો પુષ્પક સ્વરૂપમાંથી છત્રક બનતું હોય.
હવે જો છત્રક સ્વરૂપમાંથી પુષ્પક બને તો લિંગી પ્રજનન થાય અને પુષ્પક સ્વરૂપમાંથી છત્રક બને તો અલિંગી પ્રજનન થાય. હવે કઈ રીતે યાદ રાખવાનું, આ પૂછાઈ શકે. યાદ રાખવાનું કઈ રીતે? તો જો શું બને છે? પુષ્પક. પુષ્પ લિંગી છે કે અલિંગી? લિંગી, એટલે લિંગી પ્રજનન થાય. છત્રક, છત્રી, છત્રી લિંગી કે અલિંગી? અલિંગી, એટલે અલિંગી પ્રજનન થાય. અને કોષ્ઠાંત્રી સમુદાયની અંદર કયા સજીવમાં એકાંતર જનન એટલે કે મેટાજીનેસિસ જોવા મળે છે? તો ફિરંગી મનવાર અને ઓબેલિયા. ફિરંગી મનવાર અને ઓબેલિયાની અંદર એકાંતર જનન જોવા મળે છે. ઉદાહરણ, તો ઉદાહરણ બેટા જો ફિરંગી મનવાર, સમુદ્ર ફૂલ, પેન્નાટુલા, હાઇડ્રા, જેલીફિશ, ગોર્ગોનિયા, મિન્ડ્રીના. ફિરંગી મનવાર, સમુદ્ર ફૂલ, પેન્નાટુલા, હાઇડ્રા, જેલીફિશ, ગોર્ગોનિયા, મિન્ડ્રીના. યાદ રહ્યા? નથી રહ્યા? ખાલી નામ યાદ રાખી લો, જોડણી યાદ રાખી લો, ક્રમ હું યાદ રખાવું. જો ભાઈ, યાદ રાખવાની ટ્રીક, કોષ્ઠાંત્રી સમુદાયના સજીવો યાદ રાખવાની ટ્રીક. કોષ્ટકમાં ફિરંગી મેડમે, લાગે છે ને કંઈક નવું? કોષ્ટકમાં ફિરંગી મેડમે સમુદ્રમાંથી પેન લઈને, કોષ્ટકમાં ફિરંગી મેડમે સમુદ્રમાંથી પેન લઈને હાઈ જેલમાં ગોળ ગોળ મીંડા કર્યા. કોષ્ટકમાં ફિરંગી મેડમે સમુદ્રમાંથી પેન લઈને હાઈ જેલમાં ગોળ ગોળ મીંડા કર્યા. તો જો અહીંયા કોષ્ટકમાં કોષ્ઠાંત્રી સમુદાય, ફિરંગી મેડમે, ફિરંગી મનવાર, સમુદ્રમાંથી સમુદ્ર ફૂલ, પેન લઈને પેન્નાટુલા, હાઈ, હાઇડ્રા, જેલ, જેલીફિશ, ગોળ ગોળ, ગોર્ગોનિયા, મીંડા, મીંડ્રીના. તો ફરીથી એક વખત યાદ રાખજો બેટા કે ભાઈ કોષ્ટકમાં ફિરંગી મેડમે સમુદ્રમાંથી પેન લઈને હાઈ જેલમાં ગોળ ગોળ મીંડા કર્યા. બરોબર? હવે ઘણા એવા હશે કે સર કે હું બીજી રીતે યાદ રાખી શકું? તો હા, તમે તમારી રીતે યાદ રાખી શકો છો. એ તમારું મંતવ્ય છે, એ તમને યાદ રહે એ રીતે તમે યાદ રાખજો. જો બેટા, મંતવ્ય પરથી એક મારો મંતવ્ય છે. હમણાં થોડાક દિવસો પહેલા અમદાવાદના એક વિસ્તારમાં એક શાળાની અંદર એવી ઘટના બની કે એક વિધર્મી છોકરાએ, આઠમા ધોરણમાં ભણતા વિધર્મી છોકરાએ 10મા ધોરણમાં ભણતા વિદ્યાર્થીને ચપ્પુ માર્યું. એ ખૂબ જ દુઃખદ ઘટના છે. તો એની અંદર થયું શું બેટા? તો યાદ રાખો કે શિક્ષકોના હાથમાંથી સોટી છીનવી લીધી ને એટલે વિદ્યાર્થીના હાથમાં ચપ્પુ આવી.
કારણ કે તમે શું કરી શકો છો એનું તમને જ્ઞાન અને શું ન કરવું જોઈએ એનું તમને ભાન હોવું જ જોઈએ. એ વિદ્યાર્થી પાસે જ્ઞાન તો હતું, પણ એના પાસે ભાન નહોતું. એ વિદ્યાર્થી હોય કે વ્યક્તિ, જો ભાન ભૂલે એટલે આપણે એને એ ભાનનું જ્ઞાન અપાવવું જ પડે. જો એ ભાનનું જ્ઞાન નહીં અપાઈએ તો આવી દુર્ઘટના થતી જ રહેશે અને આપણે ક્યાં સુધી પછી છેલ્લે જયઘોષ, નારો કે પછી કેન્ડલ માર્ચ કરતા રહીશું. તો હંમેશા યાદ રાખજો બેટા કે આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એનું ભાન અને શું કરી શકીએ છીએ એનું જ્ઞાન, આ બંને શીખી લેજે. તો હાલો એક વખત ફરીથી કોષ્ટકમાં ફિરંગી મેડમે સમુદ્રમાંથી પેન લઈને હાઈ જેલમાં ગોળ ગોળ મીંડા કર્યા, બરોબર? આગળ એનું આપણે નીટ કોન્સેપ્ટ જોવા જઈએ છીએ. લગભગ 9000 જેટલી પ્રજાતિઓ આ સમુદાયની અંદર આવે છે. ડંખા ગીતામાં એટલે જે ડંખ કોષો છે, પ્રતિરક્ષણ માટે એક દ્રવ્ય આવેલું છે અને આ દ્રવ્ય છે હિપ્નોટોક્સિન. આગળ આ સમુદાય એવો છે કે સૌપ્રથમ ચેતાતંત્ર ધરાવે છે. બેટા જો બધું એકબીજાને કનેક્ટ છે. ડંખા ગીકા ડંખ ક્યારે મારશે? કે જ્યારે પોતાને સ્વયંભૂ પોતાની અંદર એ કોઈ સેન્સને સહન કરી શકશે, એટલે કે સૌ પ્રથમ ચેતાતંત્ર ધરાવતો સમુદાય છે. ફાઇજેલિયા અને ઓરેલિયા એ મુક્ત તરતા સજીવો છે. આ બે ઉદાહરણ નીટના છે, તમારા બોર્ડ માટે યાદ રાખવાની જરૂર નથી. ફાઇજેલિયા અને ઓરેલિયા એ મુક્ત તરતા સજીવ છે. હવે વાત કરીએ ફિરંગી મનવાર. બહુ સરસ છે, કારણ કે આ ફિરંગી મનવાર છે ને બેટા, કોઈ એક સજીવ નથી, એનું નામ આપણે પાડ્યું છે ફિરંગી મનવાર. નહીં તો આ ફિરંગી મનવાર એ બહુ બધા સજીવોની વસાહત છે, એટલા માટે એને બહુરૂપી પ્રાણીનો સજીવ તરીકે પણ ઓળખવામાં આવે છે. જો ફિરંગી મનવાર એ જુદા જુદા પ્રાણીઓની વસાહત છે એટલે તેને બહુરૂપી પ્રાણી સ્વરૂપ પણ કહેવામાં આવે છે. આગળ બેટા કે કોષ્ટાંત્રી સમુદાય છે, એ કોષ્ટાંત્રી સમુદાયના ત્રણ અલગ અલગ વર્ગ છે. કયા કયા વર્ગ? તો હાઇડ્રોઝોઆ, સ્કાઇફોઝોઆ અને એન્થોઝોઆ. કયા કયા? હાઈ સ્કાય એ એટલે હાઇડ્રોઝોઆ, સ્કાઇફોઝોઆ, એન્થોઝોઆ. હાઇડ્રોઝોઆ જલજીવક જીવન ચક્ર ધરાવે છે. એકાંતર જનન એની અંદર જોવા મળે છે. એકાંતર જનનનું ઉદાહરણ આપણને ખબર છે ફિરંગી મનવાર. તો બેટા અહીંયા તમારે યાદ રાખવાનું છે કે ફિરંગી મનવારનો વર્ગ કયો? હાઇડ્રોઝોઆ. એના પછી સ્કાઇફોઝોઆ, એની અંદર છત્રક જીવન સ્વરૂપ જોવા મળે છે, રાઇઝોસ્ટોમા અને જેલીફિશ. એ પણ તમે યાદ રાખી શકો છો કે ભાઈ જેલીફિશ છત્રક જેવી દેખાય, સ્કાઇફોઝોઆ. એન્થોઝોઆ, ગોર્ગોનિયા અને પેન્નાટુલા, એની અંદર પુષ્પક જીવન ચક્ર જોવા મળતું હોય છે.
આગળ બેટા કે ભાઈ સમુદાય કોષ્ઠાંત્રી, એની અંદર એક નવો સજીવ હાઇડ્રા અને હાઇડ્રાના પણ જુદા જુદા ચાર વર્ગ છે. જો નામ યાદ રાખજો હો, ક્લોર હાઇડ્રા વિરિદિસામાં, આ હાઇડ્રાનો વર્ગ છે ક્લોર હાઇડ્રા વિરિદિસામાં. એના પછી પેલ્મેટો હાઇડ્રા ઓલિગેક્ટિસ, પેલ્મેટો હાઇડ્રા ઓલિગેક્ટિસ. એના પછી હાઇડ્રા ગેન્જેટિકા, હાઇડ્રા ગેન્જેટિકા અને ચોથું નામ છે હાઇડ્રા વલ્ગેરિસ. આ બધાના સામાન્ય નામ છે, ચિંતા ના કરશો ભાઈ. ક્લોર હાઇડ્રા વિરિદિસામાં એટલે થઈ ગ્રીન હાઇડ્રા, લીલા કલરની હાઇડ્રા દેખાતી હોય એનો વર્ગ થાય ક્લોર હાઇડ્રા વિરિદિસામાં. જો બ્રાઉન કલર એટલે કે કથ્થાઈ કલરની જો કોઈ હાઇડ્રા દેખાતી હોય તો એનો મતલબ થાય પેલ્મેટો હાઇડ્રા ઓલિગેક્ટિસ. કોઈ સફેદ કે ગુલાબી રંગની દેખાતી હોય તો એનો વર્ગ થશે હાઇડ્રા ગેન્જેટિકા અને હાઇડ્રા વલ્ગેરિસ એટલે હાઇડ્રામાં કોઈ રંગ જોવા મળે નહીં. આમ તો શું કહેવાય કે સછિદ્ર સમુદાય અને કોષ્ઠાંત્રી સમુદાય એ એનસીઈઆરટી ની અંદર તો સરસ ભણ્યા જ હશો, પણ નીટનો ટોપિક જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો, ભણતા રહેજો. જય હિન્દ.